Ahmedabadમાં શિયાળાની સિઝનમાં ફૂલ ગુલાબી ઠંડીનો લોકો અનુભવ કરી રહ્યા છે. એવામાં ઠંડીથી બચવા લોકો ગરમ કપડાનો સહારો પણ લઈ રહ્યા છે, જેને લઈને જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથ અને ભાઈ બહેનને ગરમ વસ્ત્રો અર્પણ કરાયા છે. સાલ ટોપી સહિતના ગરમ વસ્ત્ર ભગવાનને અર્પણ કરવામાં આવ્યા છે. તો શિયાળાની ઠંડીમાં ભગવાનને પણ ગરમ વસ્ત્ર અર્પણ કરવામાં આવ્યા છે. જગન્નાથ મંદિરના તમામ દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. વાત કરીએ કે ભગવાન જગન્નાથને પણ ગરમ વસ્ત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. આ સાથે જ બહેન સુભદ્રાને પણ ગરમ વસ્ત્ર અર્પણ કરવામાં આવ્યા છે. તો Ahmedabadના જગન્નાથ મંદિરનો આ નજારો જોવા મળી રહ્યો છે. ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આ વચ્ચે ભગવાનને પણ ગરમ વસ્ત્ર અર્પણ કરવામાં આવ્યા છે. તો અમારી સાથે અમારા સહયોગી ઝલક અમારી સાથે અમદાવાદથી લાઈવ જોડાઈ ગયા છે. Ahmedabadની જગન્નાથ મંદિરની વાત કરીએ, ભગવાનને પણ ગરમ વસ્ત્ર અર્પણ કરવામાં આવ્યા છે. હાલ ઠંડીની મોસમ શરૂ થઈ ગઈ છે અને આ વચ્ચે ઠંડીનો ચમકારો પણ લોકો અનુભવ કરી રહ્યા છે.
જે ફૂલ ગુલાબી જે ઠંડી છે તે ઠંડી વર્તાઈ રહી છે, ક્યાંક વધુ પ્રમાણમાં તો ક્યાંક ઓછા પ્રમાણમાં જે ઠંડીનો ચમકારો છે તે જોવા મળી રહ્યો છે અને ઠંડીથી બચવા ગરમ વસ્ત્રો, તાપણું ઉપરાંત અન્ય જે બાબત વસ્તુઓ છે તેનો સહારો છે તે લેવામાં આવે છે. ત્યારે ભગવાનને પણ ઠંડી લાગે છે તેવી એક માન્યતા એક માનવામાં આવે છે. શાસ્ત્રમાં કહેવાયું છે કે ઋતુ પ્રમાણે છે તે પ્રભુની ભક્તિ કરવી જોઈએ. તે મુજબ જ્યારે હાલ જે શિયાળો ચાલી રહ્યો છે ત્યારે ભગવાનને ઠંડી લાગે છે તેવો ભાવ છે તે વ્યક્ત કરવામાં આવે છે અને આથી જ જે ભગવાન છે તે ભગવાનને પણ ગરમ વસ્ત્રો છે તે અર્પણ કરવામાં આવતા હોય છે. તમે જોઈ શકો છો કે જે જગન્નાથ મંદિર છે તે જગન્નાથ મંદિરમાં પણ જે ભગવાન છે તે ભગવાનને શાલ, સ્વેટર, ટોપી સહિતના જે ગરમ વસ્ત્રો છે તે પહેરાવવામાં આવ્યા છે. તો અન્ય જે ભગવાનો છે તે ભગવાનને પણ છે તે રંગબેરંગી જે સ્વેટર છે તે સ્વેટર પહેરાવવામાં આવ્યા છે. ભક્તો છે તે ભક્તો પણ જ્યારે આવે છે ત્યારે કેટલાક ભક્તો પણ ગરમ વસ્ત્રોનું છે તે ભગવાન માટે છે તે દાન કરતા હોય છે. એમ કહી શકાય કે જે ભગવાન છે તે ભગવાનને પણ ઠંડી લાગે છે તેવો છે તે એક અહેસાસ ભાવ વ્યક્ત કરવામાં આવે છે અને આથી જ જે જગન્નાથ મંદિર છે તે જગન્નાથ મંદિરમાં પણ ભગવાનને ગરમ વસ્ત્રો છે તે અર્પણ કરવામાં આવ્યા છે. સવારની વધુ ઠંડી હોય છે ત્યારે તાપણું પણ છે ભગવાન એક સગડી, નાનકડી સગડી પણ ભગવાન પાસે મૂકવામાં આવતી હોય છે. જી.
ઝલક, અમારી સાથે જોડાવા બદલ.